નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
કોંગ્રેસ અંગ્રેજોથી ડરી નથી તો ભાજપથી ડરશું નહીં, તેમ કોંગ્રેસના VK હુંબલે પત્રકાર પરિષદમાં હુંકાર કર્યો. શિક્ષક ઘટના મુદ્દે છેક સુધી લડી લેવાની વાત કરી. શિક્ષકોની ઘટ પૂરી કરવા રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસના આગેવાનો ઉપર જિલ્લા પંચાયત દ્વારા કરાયેલ પોલીસ ફરિયાદને ભાજપની નિષ્ફળતા ગણાવી અને કોંગ્રેસના કાર્યકરો અંગ્રેજોથી નથી ડર્યા તો તમારાથી શું ડરવાના, તેવો હુંકાર VK હુંબલે કર્યો હતો. kutch જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ શિક્ષકોની ઘટની રજૂઆત કરવા અને કચ્છના બાળકોનું ભવિષ્ય ન બગડે એટલા માટે ભાજપના ચૂંટાયેલા પ્રમુખ અને સભ્યો સરકાર સુધી શિક્ષકોની ઘટની રજૂઆત કરે એટલે સામાન્ય સભામાં ગયેલા હતા, પરંતુ શિક્ષણની ચિંતા કરવાના બદલે પ્રમુખ અને સભ્યો દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવ્યા, જેથી વાતાવરણ ઉગ્ર બનેલું હતું. ત્યારબાદ જિલ્લા પંચાયતના સત્તાધીશો દ્વારા કોંગ્રેસના કાર્યકરોને ડરાવવા માટે ખોટા પોલીસ કેસ કર્યા છે તેવું VK હુંબલે પત્રકાર પરિષદમાં કહ્યું હતું. ગેરકાયદેસર રીતે કોંગ્રેસ પક્ષના સભ્યો સામાન્ય સભામાં ઘૂસી આવ્યા, પરંતુ જનતાની પીડાનું પ્રતિબિંબ પાડવા માટે ઘણી વખત સંસદ ભવન અને વિધાનસભા ગૃહમાં પણ લોકો રજૂઆતો કરવા પહોંચી જતા હોય છે. જિલ્લા પંચાયતના ભાજપના સત્તાધીશોએ કોંગ્રેસના સભ્યોની રજૂઆત શાંતિથી સાંભળી કચ્છના હિતમાં શું થઈ શકે તેની ચર્ચા કરવાની જરૂરિયાત હતી, જેના બદલે કોંગ્રેસના પાંત્રીસ જેટલા કાર્યકરો ઉપર પોલીસ ફરિયાદ નોંધાવેલ છે, જે વહીવટી અજ્ઞાનતા, અણઘડ વહીવટ, પોતાનું કાંઈ ડીડીઓ પાસે કે સરકાર પાસે કંઈ ઉપજતું નથી તે સ્પષ્ટ થાય છે. જિલ્લા પંચાયતના વિપક્ષના નેતાએ દરેક સામાન્ય સભામાં આ મુદ્દે રજૂઆતો કરેલ અને કચ્છનું મેરિટ અલગ હોવું જોઈએ તે રજૂઆત પણ કરી હતી. જિલ્લામાં આરોગ્ય અધિકારીની ઘટ નિવારવા પણ આ સરહદી જિલ્લામાં વિશેષ ભથ્થું આપી અને વધારે પગાર આપી અને ઘટ પૂરી શકાય.
નમસ્કાર મિત્રો, આજે અમે જે પ્રેસ મિટિંગ કરી છે કે ગઈ બે દિવસ પહેલાં જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ, આગેવાનો, કાર્યકરો કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે, કચ્છના બાળકોનું જે ભવિષ્ય બગડે છે, એના માટે રજૂઆત કરવા માટે જિલ્લા પંચાયતમાં ગયા હતા, જ્યાં સામાન્ય સભા ચાલુ હતી. સામાન્ય સભા હોય એટલે સમગ્ર જિલ્લાભરમાંથી જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સભ્યો હોય, પ્રમુખ હાજર હોય, અધિકારીઓ હાજર હોય. એટલા માટે અમે આ રજૂઆત સામાન્ય સભામાં લઈ ગયા અને જ્યાં રજૂઆત એટલા માટે કરી કે સરકારનું ધ્યાન ખેંચાય, સરકાર સુધી કચ્છનો અવાજ પહોંચે અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધી આ જાણકારી થાય એટલે સરકાર સુધી અવાજ પહોંચાડે અને પોતે જાતે બોલે. આ ધ્યાનમાં લઈને અમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાં રજૂઆત સાંભળવાના બદલે જિલ્લા પંચાયતના પ્રમુખે થોડી વાર પછી એવું કીધું, જનકસિંહ બાપુએ, કે હવે તમે ફોટા પડી ગયા હોય તો તમે અહીંથી જાઓ. તો પ્રમુખ તરીકેનો આ જવાબ એનો કેટલો વ્યાજબી હતો? પ્રમુખની જવાબદારીની ફરજ બનતી હતી કે લોકોને આવ્યા હતા તો સાંભળી લેવાતા કે ભાઈ, આ પ્રશ્ન બાબતે આગળના સમયમાં શું થવાનું છે, શું કરવાનું છે, સરકાર સુધી કેવી રીતે આપણે અવાજ પહોંચાડીશું, આ બધી ચર્ચાઓ કરવાની જરૂરિયાત હતી. એના બદલે જનકસિંહનો આવા જવાબ આવ્યા પછી એમના જે સભ્યો બે ત્રણ હતા એ પણ સ્ટેજ ઉપર આવી જનકસિંહની બાજુમાં ગોઠવાઈ ગયા અને અમારા કાર્યકરો સામે એલફેલ બોલવા માંડ્યા, અસભ્ય વર્તન કરવા માંડ્યા. એના પછી ઉગ્ર વાતાવરણ થયું. ઉગ્ર વાતાવરણ થયા પછી કોનાથી માઇક તૂટ્યું એ પછીનો તપાસનો વિષય છે, પરંતુ રાજકીય રીતે આ એક અવાજ ઉઠાવતા હોય છે લોકો, કાર્યકરો, આગેવાનો, અને એને લઈને એક સમસ્યાનું સમાધાન થતું હોય છે. એના બદલે જિલ્લા પંચાયતના સત્તાધીશોએ ભાજપના ઉપર એમના આકાઓને કારણે એક દબાણ હેઠળ કોંગ્રેસના કાર્યકરો આવી રીતે બીજી વખત કાર્યક્રમ ના આપે એ કરી માનીને એમણે પાંત્રીસ ધારા ઉપર પોલીસ ફરિયાદ કરી. પોલીસ ફરિયાદ કર્યા પછીની જાણકારી અમારે થઈ. એના પછી અમે આજે પ્રેસ બોલાવી એટલા માટે કે અમે આ કોંગ્રેસના કાર્યકરો, જાબાજ સૈનિકો, આ ભાજપથી ડરવાના નથી. અમે અંગ્રેજોથી પણ નથી ડર્યા, તો તમે અમને ડરાવનારા કોણ? આજે આપણે કોઈ પણ ક્રાંતિ લાવવી હોય તો લડાઈ લડવી પડે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.